અંકલેશ્વર એશિયન પેન્ટ કંપની રો મટીરીયલ મુંબઈ લઈ આવતી વખતે સગેવગે કરનાર ચાલકને પોલીસે ઝડપી પાડ્યો હતો. 950 કિલો ટર્પેન્ટાઇન ઓઇલ સગેવગે કર્યું હતું. પોલીસ મથકે 92.150 રૂપિયાની વિશ્વાસઘાત અને છેતરપિંડીની ફરિયાદ નોંધાઈ. પોલીસે બંને આરોપીની ધરપકડ કરી મુદ્દામાલ રિકવર કરવાની તજવીજ શરૂ કરી હતી. ગત 16મી ઓગસ્ટથી 21 ઓગસ્ટ દરમિયાન અંકલેશ્વર સ્થિત એશિયન પેઇન્ટ કંપનીમાં મુંબઈ ખાતે આવેલા બીપીસીએલ કંપનીમાં રો મટીરીયલ ટર્પેન્ટાઇન ઓઇલનો જથ્થો બે ગાડીથી આવી રહ્યો હતો, જે જથ્થો ચાલક સુનિલ યાદવ અને ચંદન યાદવ લાવી રહ્યા હતા. જે કંપની પર પહોંચ્યા બાદ જથ્થામાંથી 950 લીટરનો જથ્થો ઓછો આવ્યો હોવાનું બિલ મુજબ જોવા મળ્યું હતું. જે અંગે બંને ચાલકો વિરુદ્ધ જીઆઈડીસી પોલીસ મથકે એશિયન પેઇન્ટ કંપનીના અધિકારી કમલભાઈ જોશી દ્વારા 950 કિલોનો જથ્થો સગેવગે કરવા બદલ 92.150 રૂપિયાની વિશ્વાસઘાતની ફરિયાદ નોંધાવી, જેની જીઆઈડીસી પોલીસે તપાસ શરૂ કરી હતી અને બંને ગાડીના ચાલક ચંદન યાદવ અને સુનિલ યાદવની ધરપકડ કરી મુંબઈથી આવેલા ટર્પેન્ટાઇન ઓઇલનો જથ્થો ક્યાં અને કોને વેચી માર્યો તે અંગે પોલીસે પૂછપરછ શરૂ કરી હતી.